નમસ્કાર, મારું નામ ફાલ્ગુનીબેન વ્યાસ, HEDUVA RAJGAR પ્રાથમિક શાળા. ચલો આપણે આપણી શાળાની મુલાકાત લઈએ. આ છે સુંદર મોટી અમારી HEDUVA RAJGAR પ્રાથમિક શાળા. અહીંયા આવી છે અમારું આંગણવાડી, જ્યાં નાના નાના ભૂલકાઓ ભણવા આવે. હવે ચલો આગળ જોઈએ. છે ભાઈઓનું અને બહેનોનું, એટલે વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓનું સેનિટેશન. હવે આગળ ચલો, હવે આપણે વિજ્ઞાન રૂમની મુલાકાત લઈએ. નમસ્કાર, ચલો આ જુઓ અમારો ગણિત વિજ્ઞાન રૂમ, કેટલો સરસ રૂમ છે.
સૂક્ષ્મજીવો ક્યાં રહે છે?
હવે આપણે બીજા રૂમની મુલાકાત લઈશું.
વિદ્યાર્થી મિત્રો.
હલો, આ છે સામાજિક વિજ્ઞાનનો રૂમ. અહીંયા જોઈશું આપણે તો આ સામાજિક વિજ્ઞાનનો રૂમ અને બેન સામાજિક વિજ્ઞાન ભણાવી રહ્યા છે. નમસ્કાર, આ છે ભાષાનો રૂમ અને અહીંયા આપણે આપણો વર્ગ જોઈશું ભાષાનો. હેલો, આ મારા સ્ટુડન્ટ. આપણે વર્ગની મુલાકાત જોઈ લઈશું. બેસો બેટા. કમ્પ્યુટર લેબ, જ્યાં તમામ વિદ્યાર્થીઓ સરકારશ્રીના દ્વારા મળેલ કોમ્પ્યુટરનો લાભ લે છે. ચલો જોઈશું કોમ્પ્યુટર લેબ. અહીંયા જુઓ કેટલી વિશાળ અને મસ્ત કોમ્પ્યુટર લેબ છે. હેલો, આ રૂમ છે બાલવાટિકા અને ધોરણ 1. જોજો. હેલો, જો આ લોકોનો છે ભાઈ પ્રવેશોત્સવ બાલવાટિકા અને ધોરણ 1 નો. કેટલા મસ્ત છે છોકરો. હેલો, આ ધોરણ 5 નો વર્ગ. આ વર્ગની મુલાકાત લઈશું આપણે. જો કેટલો મસ્ત સજાયેલો વર્ગ છે અને આ વર્ગના બાળકો અને બેન અહીંયા ભણાવી રહ્યા છે. અહીંયા પર્યાવરણનું બી કેટલું મટીરિયલ જોવા મળે છે, તમામ વિષયનું. હેલો, છે ધોરણ 2 નો વર્ગ. અહીંયા આપણે વર્ગની મુલાકાત લઈશું. જો, અરે વાહ, બાળકો બધા અભિનય ગીત કરી રહ્યા છે અને બેન અભિનય ગીત કરાવે છે.
પંખી બની ઉડી જઈએ.
પંખી બની ઉડી જઈએ.
હલો, આ છે ધોરણ 4 નો વર્ગ, જ્યાં જો આખો વર્ગ કેટલો મસ્ત છે અને અહીંયા બાળકો ભણી રહ્યા છે. હલો, અહીંયા બેન ભણાવી રહ્યા છે અને અહીંયા બાળકો ભણી રહ્યા છે. આ છે ધોરણ, કયું ધોરણ છે ભાઈ? મધ્યાહન ભોજન અમારે, જ્યાં બાળકો સરકારશ્રી દ્વારા મળેલ અનાજ, જેમાંથી બાળકોને જમવાનું મળે છે, સવારનો નાસ્તો, જમવાનું, એ અમારું મધ્યાહન ભોજન. અહીંયા આવો, આપણે જોઈશું મધ્યાહન ભોજનની ચોખ્ખાઈ. જુઓ તમે, અહીંયા છે મધ્યાહન ભોજનના સંચાલક બેન. નમસ્કાર. આ છે મધ્યાહન ભોજનનો શેડ, જ્યાં બાળકો સવારનો નાસ્તો તેમજ મધ્યાહન ભોજનનું જમવાનું જમે છે. હવે આપણે બાકી રહી હેડુવા રાજગરના પ્રિન્સિપાલ સાહેબની ઓફિસ. હવે આપણે ઓફિસની મુલાકાત લઈશું. હવે આપણે HEDUVA RAJGAR શાળાના આચાર્યશ્રીની ઓફિસ જોઈશું. આ છે આચાર્ય શ્રી ડીકે પટેલ સાહેબ તેમજ આ અમારી આચાર્યશ્રીની ઓફિસ. જોયું ને કે આ પ્રાથમિક શાળામાં, સરકારી શાળામાં કેટલી બધી સુવિધાઓ મળે છે. તમે જોયું હશે કે બધા લગભગ 3 ઉપરના ક્લાસોમાં ટીવી છે, ઓનલાઈન ભણવાનું છે, કોમ્પ્યુટર લેબ છે. આટલી મોટી વિશાળ શાળા છે. જમવા માટે મધ્યાહન ભોજન, નાસ્તો, જમવા માટે મધ્યાહન ભોજનનો શેડ છે. તો દરેકને વિનંતી કે સરકારશ્રી દ્વારા મળતા લાભો લઈએ અને તમારી સરકારી શાળામાં જ ભણાવીએ બાળકોને. HEDUVA RAJGAR પ્રાથમિક શાળામાં દરેક બાળક, ગ્રામજનોને વિનંતી કે બધા.